અમે મણિયારા રે વાલા ગોકુળ ગામના, હર મન વેચવાને જાવા મણિયારા રે વાલા ગોકુળ ગામના. જો આપણે છે ને, રાખો, ઊભી રાખો, ઊભી રાખો. બ્રેક છે આમાં?
છે છે છે.
બ્રેક છે ને?
હા,
બ્રેક મારી અમને. ચિયું ગામ આવ્યું આ?
રતનપર,
રતનપર. ક્યાં આવ્યું?
પોરબંદર તાલુકામાં.
પોરબંદર તાલુકાનું રતનપર ગામ આવ્યું છે અને આપણે હેઠે ઉતરી ગયા સકડામાંથી. ભાડું હમણાં આપો હું ને.
હા, પાકું પાકું.
આ બાજુ હાલે, બાકી અમદાવાદમાં તો અમદાવાદમાં પૈસા પૈસા લઈ લે આપણી પાસેથી ભાડા ભાડાના. સીતારામ, શું કરો?
હું બેઠા બે
કાં જાવ? આયલા ગયા. આવો થોડો કામ ખસો ને, પારવા પારવા બેહો થોડાક તો મને બેવન મજા આવે. એક મિનિટ હો. એ છોકરા અહીંયા અહીંયા આવે. મજામાં? ઓલી લાકડી આપને. લાકડી સકડામાં આવે ને તો લાકડી સકડામાં રાખી હતી, આ લઈ આવ્યો અત્યારે. શું નામ તમારું?
હું તો બોલતો
નામ તો કહો.
બે હતા બે હતા કયો ઈટા.
દેવી આલો
અચ્છા, શું કરો હો?
બધો પૈસા
પેટા ભાંગો હો?
પેલા
કેટલા થયા વરા? કેટલા થયા?
એ
એસી કીધા, એસી. તમે
અમે આ કાકડા ડોહી કરીએ કાંઈ.
કાકડા ડોહી કરો.
હે
હું હું નામ હું?
ભરત
ભરતભાઈ. તમારે શું થાય કાકા?
કાકા, આ એક જ છે મારો કાકો.
એક જ છે બધાને, એક જ હોય.
હા, મારે ત્રણ ચાર છે,
ત્રણ ચાર પેલા કે એક જ છે ને ભાઈ કે ત્રણ ચાર. ગરમી બહુ જાજી છે.
અમારે બહુ છે.
માથાનો વાળ કાકા ભત્રીજાને બેન જતા રહ્યા એટલે.
હા, એ તેલ એવું જડે કઈ તેલ?
હે, તેલ અમદાવાદમાં મળશે
આ તો બે મોટલું મોકલી દો અમારે સારું.
બે હાટું.
હા, આ નથી જડતું, આ દૂધીનું જડે.
પોરબંદર નથી મળતું દૂધીનું. શું કરો?
બેઠા.
બીજું
બીજું ભેહુંનું.
બહેનો કોણ શું આવ્યું તું?
હા, જુવાર
કેટલી થઈ?
હજાર પૂરો થયો જુવાર.
હજાર પૂરો. ઘર હાટું જ રાખવાની,
વેચવું હતું.
વેચવા હાટું?
હા, ભાવનો વેચવાની જ નહીં.
તો કેટલો ભાવ આવ્યો? અચ્છા, વેચવાની જ ન હોય તો બરોબર. સુર નહીં આવે ખબર?
હા.
હા, આ ગામમાં આ ગામમાં પહેલી વાર આવ્યો. પોરબંદર આવ્યો તો હું. હા, અચ્છા, દાદા બોલ્યા.
ઉભા રહો, આમાં આવો થોડાક, આમાં આમાં આવો, આમાં તમે બે જો જાતા નહીં. આ આ આ હું પાદર હે જાપો,
હમ જાપો. હમ
શું કરો
બેઠા
બીજું?
બ બેહવાનું.
ખેતી
ખેતી હે
અત્યારે ઉનાળામાં શું થાય?
અટાણે મગ થાય.
વાય વાય કેટલા થાય છે?
હા, જેવી મહેનત કરી એવી.
અચ્છા, બાકી શું કરો?
બાકી ખેતી
ચૂંટણી આવી,
ભલે ને આવી.
ગામમાં આવ્યો કોઈ કે હવે આવશે?
આવે જ ને.
આવે?
હા હા, આવે જ, બધા આવે.
ધારાસભ્ય કોણ તમારા?
અમારા ધારાસભ્ય કાંધલભાઈ.
કાંધલભાઈ તો બહુ સારું કામ કરે એવું બાજુના ગામવાળા કહેતા હતા.
હમ બહુ સુપર. હા હા, આ ગામમાં રહી ગયા.
આવા ગામવાળા કે પાણી બાણી છોડે એવું?
છોડ્યો.
હમણાં એક છોકરો મળ્યો કે હું કાંધલભાઈને ઓળખું કે બધા ઓળખે.
બધા ઓળખે. હા,
આ બાપા ઓળખે, આ બધા ઓળખે,
આમને પૂછ્યા વગર એમને કીધું હું ઓળખું કે
હા,
સંસદ નહીં, બધા ટાયા ઓળખે એવડે એવડે.
એવું છે.
હા હા, બધા.
અચ્છા,
હા હા,
આતાને ઓળખાવવા બધા એવી રીતના કંઈક ઓલું કરીએ.
અને વાળ કાં ધોળા થઈ ગયા?
વાળ તો હવે ધોરા થાય ને, તડક્યા બહુ લાગ્યા ને એને હિસાબે.
તો હવે ઘરે જઈને હુવાનું કાંઈ બેવાનું?
ઘરે હોવાનું હોય તો આવીએ જ કામ.
અચ્છા,
હા, ઘેર ઘેર હાલત નહીં તો બધા આવ્યા હોય.
અચ્છા, તડકે બે બેન વાળ ધોળા થઈ ગયા.
હા,
હું દે તો હું ને
ક્યારે હુવા નથી દેતા?
નો જ હુવા દે ને, ખાવાનું તો કઈ હુવા દે ને,
અચ્છા, એવું હતું. તો ચૂંટણી આવી ક્યારે છે?
ભલે આવી હોય, જયારે આવે ત્યારે ચૂંટણી જયારે આવે ત્યારે મત કરશું.
ચૂંટણી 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 આવે કે
હું બોલ કાં આવડે?
કા
ના આવડતું.
જીભ નથી?
ના ના.
શું કરો?
ખેતી.
શું આવ્યું તમારે?
ગદો.
એટલે
બીહુને ખવડાવવા.
અચ્છા, ભીહું ખવડાવે. કેટલી ભીહું હોય?
બે.
બે. બે ભીહું હાટુ આખું ખેતર વાવી નાખ્યું.
ખેતર હોય ક્યાં? બે વીઘા હોય.
અચ્છા, બે વીઘા જ હતી.
હા.
છોકરા શું કરે?
છોકરા બધા બધા ખેતી, બીહુનું ને ખેતીનું.
ભીહું ખેતર. શું લાગે ચૂંટણી બધા
હા, ચૂંટણી આવે
કેવું લાગે?
બીજું સારી મજા કરીએ.
અને ચૂંટણી આવે બધા ગામમાં આટો મારો આવે?
હજી કોઈ આવ્યો નહીં, હજી કોઈ આવ્યો નહીં.
હા, હજી કોઈ નથી આવ્યું? બારે બારે થાય ચૂંટણીમાં?
ના ના,
ન થાય?
હરિહરનું નો તો થાય.
અચ્છા, એવું હોય.
આ બાજુ અહીંયા આટલામાં નહીં હમાવ. હા હા, આટલી આટલી જ જગ્યા હતી, મેં આપણે ન હમાવી એમાં. શું કરો?
બસ બધા બેઠા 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 આરામથી.
બેઠા
ફોન આવે ટાઢો.
ટાટો પવન આવે અને પછી ખેતીએ જવાનું.
હમ
આ બાજુ હતું, ખેતીએ જવાનું.
ના રે ના ભાઈ, નવી રહ્યા હેઠળ કામ.
હાવ નવરા.
હા, નવી રહ્યા.
અચ્છા, તો બીજું શું કરો?
બીજું ખટારો હલાવીએ તો બીજું કામ કરે.
ખટારામાં કહો તમે? પેલો ખટારામાં પેલો હોર્ન જબરો વાગે, ટાણા. તમારો ખટારામ છે?
હા,
અને ખટારામાં ગીત કેવા કેવા વાગતા હોય?
ગીત બહુ જાજા.
તમને કયું ગીત ગમે?
આપણે હિન્દી ગીત.
હિન્દી ગીત હાલે?
હમ
તો તમને ગીત કયું ગમે?
ગીત આપણે મેને પ્યાર કિયા ને હાલે કબૂતર જા જા, બીજું કામ.
મેને પ્યાર કિયા કબૂતર જા જા, બે ગીત ગમે.
હા, બસ બે.
તમને કયું ગીત ગમે?
આપણે જ ગુજરાતી હોય, ગમે દેશી ગુજરાતી હાલે.
કયું? એકાદું ગાઉન પણ આવડતું હોય તો
એકે આવડે નહીં, આમ ફરીએ.
ગમે. ગમે તો આવડે નહીં એકાદું ગાતા?
ના, એ કોઈ પછી મગજમાં નહીં રાખવાનું.
અચ્છા,
હો, ટાઈમ કાઢવા હવે સાંભળવાનું, પછી કાઢી નાખવાનું.
તો સારું હેડો. તો હવે કંઈક કરવું પડશે હવે આપણે. હું છે ને ક્યાં જવાનું છે આપણે? ઓલી બાજુ જવાનું છે. હાલો, આ ભાઈ બેઠા ઉપર, આ ભાઈ ફોટો પાડતા હતા મારો. કેવો આવ્યો ફોટો?
ફોટો જોરદાર આવ્યો.
જોરદાર આવ્યો.
હા, અમે ખેતી
શું કરો તમે બીજું?
ખેતી ને બસ એ વ્યવસાય, મોજે મોજ, રોજે રોજ
મોજે મોજ. ચૂંટણી આવે, કેવી લાગે?
ચૂંટણી આવે છે, સારું લાગે, મીઠી લાગે.
મીઠી ન લાગે? શું કરો છો
નવરા બેઠા, ખેતી કામ.
બીજું? ચૂંટણી આવે છે,
ન્યૂઝ આખો દી ફરીએ.
કોણ છે ઉમેદવાર?
મનસુખ ભાઈ માંડવિયા
કેવા લાગે?
સારા લાગે.
સારા લાગે એવું કે છે. હવે પૂરું કરવાનું છે આપણે, પછી ક્યાં જવાનું છે? એવું કરવાનું. ઓલા દાદા એક બાકી રહી ગયા. દાદા શું કહો છો?
બસ ખેતીવાડી કરીએ,
ખેતીવાડી કરો. બાકી
બાકી બસ નવરા હે. કઈ મનસુખ માંડવિયા આવે ને પોરબંદર ઉદ્યોગ સ્થાપે થાય. કંડલામાં સ્ટીમર કાદુમ ખૂટી બરાબર, બહારમાંથી પાણી ભર્યું ન રહી બહાર સોળ કલાક. પોરબંદર ગમે તે સ્ટીમર લાગે ને ગમે તે નીકળી શકે.
બારે માસ પાણી હોય.
ઉદ્યોગ ઉદ્યોગ આપણે ને પોરબંદર ઉદ્યોગ નથી આવતો, ઉદ્યોગ એ પેલા કરો.
અચ્છા, ઉદ્યોગ લાવવા છે. અચ્છા ભાઈ, આ દાદાએ કીધું સાંભળી લો, પોરબંદર પોરબંદરમાં ઉદ્યોગ લાવવાના છે ને? હા,
છે ખનીજ છે, પાણી છે, બેરોજગાર છે, એ મુદ્દા પેલા કરો.
હાલો, પોરબંદરમાં આ બધું કીધું સાંભળો.